નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મુખ્ય સમાચાર. રાજુલા શહેરના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખે પોતાનો જન્મદિવસ કંઈક અનોખી રીતે ઉજવ્યો. રાજુલા શહેરના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અને પ્રજાપતિ સમાજના પ્રમુખ એવા મનીષભાઈ વાળા પોતાનો જન્મદિવસ હોય ત્યારે પોતાના જન્મદિવસની ઉજવણી કંઈક અલગ પ્રકારે કરી. તેમણે રાજુલામાં પોતાના મિત્રો સાથે રહીને વૃક્ષારોપણ કર્યું, ત્યારે રાજુલા શહેરના વેપારીઓ, અગ્રણીઓ, મિત્રો સહિતના તમામ કાર્યકરો હાજર રહ્યા હતા. ત્યારે પોતાના જન્મદિવસ નિમિત્તે કોઈ પણ જાતની ભેટ લાવવી નહીં અને આપવી નહીં. મારુતિધામમાં એક રૂમમાં એક પતરાનો શેડ બનાવવાની જરૂરત હોય ત્યારે આવેલા તમામ મિત્રોને આ શેડની રકમ એકત્રિત કરીને આપવામાં આવશે અને આ શેડની કામગીરી આવતીકાલથી શરૂ કરવામાં આવશે. ત્યારે આ એક રાજુલા શહેરનું મારુતિધામ કે જ્યાં લોકો ખૂબ જ આસ્થા ધરાવે છે, ત્યારે મનીષભાઈ વાળા દ્વારા આ જાહેરાત કરવામાં આવતા તેમના મિત્રો દ્વારા જન્મદિવસની શુભેચ્છા સાથે સાથે આ એક સારું કાર્ય તેમના તરફથી કરવામાં આવી રહ્યું, ત્યારે મિત્રો દ્વારા તેમને એક વધારાની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સાથે સાથે આ મારુતિધામના મહંત ભાવેશ બાપુએ મનીષભાઈને આશીર્વાદ પણ આપેલા અને આવું સરસ કાર્ય કરવા બદલ મનીષભાઈને રાજુલાના વેપારીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
અમારે રાજુલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અને બેતાલીસ બાબરિયાવાડના પ્રજાપતિ સમાજના પ્રમુખ એવા અમારા પરમ મિત્ર મનીષભાઈ વાળાનો આજે પંચાવનમો જન્મદિવસ નિમિત્તે મારુતિધામ મંદિરના પટાંગણમાં આજે સર્વ મિત્રોએ ભેગા થઈ અને વૃક્ષારોપણ વાવવાનો કાર્યક્રમ કર્યો છે અને સાથે સાથે નેમ લીધી છે કે આ વૃક્ષારોપણને ઉજરે ત્યાં સુધીની બધી અમે જવાબદારી લઈએ છીએ. રાજુલા શહેરના હરેક પ્રશ્નોમાં નિખાલસતાથી લોકોની સાથે રહી એવા મારા પરમ મિત્ર મનીષભાઈને આજના જન્મદિવસ નિમિત્તે હનુમાનજી લાંબુ આયુષ્ય આપે, પોતાનું સ્વાસ્થ્ય સુ- વ્યવસ્થિત રહે એ અમે સર્વ મિત્રોની લાગણી સાથે આજે એમનો જન્મદિવસની ઉજવણી કરી હતી.
ધામના પટાંગણમાં આજરોજ મનીષભાઈ વાળા, કે જેઓ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે, ઉપરાંત એમના સમાજના બેતાળીસ બાબરિયાવાડ પ્રજાપતિ સમાજના પણ પ્રમુખ છે. વિવિધ સેવાકીય સંસ્થાઓ સાથે તેઓ સંકળાયેલા છે. પંચાવન વર્ષની વયે પણ તેઓ યુવાન જેવું વ્યક્તિત્વ ધરાવે છે. ગામના પ્રશ્નો હોય, સમાજના પ્રશ્નો હોય કે કોઈ પણ પ્રશ્નો હોય, દિલથી પોતે કામ કરી રહ્યા છે. વધારેમાં વધારે પ્રગતિ પોતાના જીવનમાં કરે, ઈશ્વર એમને દીર્ઘાયુષ્ય આપે અને કામ કરવાની શક્તિ આપે અને શહેરના પ્રશ્નો ઉજાગર કરવા એમને પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ અને સ્વસ્થ જીવન જીવે, નિરોગી જીવન જીવે અને લોકોને વધારે વધારે ઉપયોગી થાય એવી એમના મિત્રો સાથે અમે શુભેચ્છા પાઠવીએ.
રાજુલાની અંદર ગ્રીન રાજુલા બનાવવા જઈ રહ્યા છે ત્યારે અમારા ગ્રીન કમાન્ડો યુવા અને ઉત્સાહી મનીષભાઈ વાળા આજ પંચાવન વર્ષની ઉંમરે પણ અમારી સાથે સાથ સાથ મિલાવી રહ્યા છે અને રાજુલા ગ્રીન કેમ્પ બને, કેમ કે આ પેલા પિન્ટુભાઈનો, યુવરાજભાઈનો જન્મદિવસ હતો, બિપિનભાઈ લેરીનો હતો, તો પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવી રહ્યા છે. રાજુલાની અંદર વધુમાં વધુ વૃક્ષો વાવે એવું અમારું નેમ છે અને ગ્રીન રાજુલા એક અમે બનાવવા જઈ રહ્યા છે. આજે તમે જોઈ રહ્યા છો, ત્રીસ વર્ષ પહેલા અધૂરી સાહેબ હતા ત્યારે આ વૃક્ષારોપણ, પ્રભુદાસ બાપુ હતા ત્યારે આ વાવ્યું છે. તમે જોઈ રહ્યા છો કેટલા પક્ષીઓ રહે છે. આજે ત્રીસ વર્ષ જૂના ઝાડ છે. અહીંયા આગળ અમે લોકો આઠ દસ જણા ધારાસભ્યને પણ મળ્યા. ટૂંક સમયની અંદર રાજુલાની અંદર મોટા પાયે વૃક્ષારોપણ થવા જઈ રહ્યું છે, તો તમે પણ તમારા જો જન્મદિવસ હોય તો અમે લોકોને કહો તો આપણે બધા સાથે મળી અને વધુમાં વધુ વૃક્ષો વાવીએ એવી અમારી આ નેમ છે. Rajula green, Rajula clean.
મનીષભાઈના આજ પંચાવન વર્ષ પૂરા થયા છે. એ નિમિત્તે હનુમાનજી મહારાજની ખૂબ ખૂબ કૃપા એમના ઉપર બના રહે અને એના પરિવાર ઉપર બની રહે એવા ખૂબ ખૂબ આશીર્વાદ. જય સિયારામ.
જય સિયારામ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.